બધા ગજરાજોને જગન્નાથજી ભગવાનની રથયાત્રાની આખા વર્ષ પ્રતીક્ષા રહેતી હોય અને એમનું મેડિકલ ચેકઅપમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ગુજરાત પશુપાલન વિભાગની ટીમ, વેટરનરી ડૉક્ટરની ટીમ અને કાંકરિયા ઝૂની ટીમ 3 દિવસ સતત હાથીઓનું નિરીક્ષણ કરે છે. નિરીક્ષણ કરીને એમનું ટેમ્પરેચર ચેક કરે છે, હાથીઓને જો હાલની સ્થિતિ શું છે એ જુએ છે અને 3 દિવસ પછી એમને સર્ટિફાઈડ કરે છે રથયાત્રામાં જોડાવા માટે, જેની તપાસ હાલ 2 દિવસથી ચાલુ છે. આજે સેકન્ડ ડે છે. કાલ ફાઇનલી જે એમનું સર્ટિફિકેટ જે મળવાનું છે એ કાલ મળશે બધા હાથીઓ માટેનું.
અંદર જા, અંદર જા.
તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, નવા સમાચાર જોવા માટે.
અંદર જા, અંદર જા.
વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, નવા સમાચાર જોવા માટે.